આપણે આજે એવા એક શિક્ષક જોડે વાત કરવાના છીએ કે જે પાઠ્યપુસ્તકના પાઠ તો ભણાવે જ છે, પણ એમના જીવનના પણ પાઠ બાળકોને પ્રેરણા આપે એવા છે.
પરીક્ષા કરતાં પણ કે આર શ્રોફનું ઇન્ટરવ્યૂ એવું હોય છે કે જેની અંદર ફક્ત ક્વોલિફિકેશન પર આધાર નથી રાખવામાં આવતો, પરંતુ એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ, એમના જીવનમાં બનેલી ઘટનાઓ અને એ બધું જોયા પછી ગજેન્દ્રભાઈના જીવનમાં બનેલો એક સંઘર્ષમય જે કથા હતી તે અમે સાંભળી.
તો હું એમની જોડે ફરવા ગયો, તો ફરવા જતાં પણ ફરવા કુદરતે કંઈક અલગ જ મંજૂર હતું, તો મને એ સમયે એક્સિડન્ટ થયો હતો અને એક્સિડન્ટની અંદર હું કોમામાં ચાલ્યો ગયો.
આપણે આજે એવા એક શિક્ષક જોડે વાત કરવાના છીએ કે જે પાઠ્યપુસ્તકના પાઠ તો ભણાવે જ છે, પણ એમના જીવનના પણ પાઠ બાળકોને પ્રેરણા આપે એવા છે. જે સંઘર્ષમાંથી શિક્ષક બની અને કેવી રીતના બાળકોને શિક્ષણ આપી શકાય અને પોતાના જીવનમાં આવેલી મુશ્કેલીઓ અને એમાં ડૉક્ટર KR Shroff ફાઉન્ડેશને એમને આપેલો સાથ અને સહકાર, તેના થકી આજે એક સારા શિક્ષક બની શક્યા છે.
આવા સારા શિક્ષકો કે આર શ્રોફમાં કઈ રીતે મળે છે અને કે આર શ્રોફ આવા સારા શિક્ષકોની પસંદગી કઈ રીતે કરે છે એ મારે જણાવવું છે. તો જે ગજેન્દ્રભાઈની વાત છે કે તેઓએ જીવનમાં ખૂબ એવો સંઘર્ષ કરેલો, પરંતુ અમારા ક્રાઇટેરિયા પ્રમાણે પીટીસી બેકગ્રાઉન્ડ એમનું, એમને એન્જિનિયરિંગ પણ કરેલું, પરંતુ જીવનમાં અમુક પરિસ્થિતિના કારણે થઈ અને એમને ભણવાનું સ્ટોપ કરી અને પછી ડૉક્ટર કે આર શ્રોફની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા. પરંતુ પરીક્ષા કરતાં પણ કે આર શ્રોફનું ઇન્ટરવ્યૂ એવું હોય છે કે જેની અંદર ફક્ત ક્વોલિફિકેશન પર આધાર નથી રાખવામાં આવતો, પરંતુ એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ, એમના જીવનમાં બનેલી ઘટનાઓ અને એ બધું જોયા પછી ગજેન્દ્રભાઈના જીવનમાં બનેલો એક સંઘર્ષમય જે કથા હતી તે અમે સાંભળી અને કે આર શ્રોફે તેમના જે જીવનની પૂરેપૂરી કહાની એવી હતી કે જેમાં ખૂબ જ સંઘર્ષ અને જેમને તે હકારાત્મકતાથી તેની અંદર તે પોતે ઉત્તીર્ણ થયા અને એના કારણે થઈ અને કે આર શ્રોફમાં એમની જે પોતાની હિંમત હતી એના કારણે થઈ અને એમને જે જીવનની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હતા એ પાસું જોયા પછી તેમનું એક શિક્ષક તરીકેનું સિલેક્શન કર્યું હતું અને એ સિલેક્શન કર્યું અને જે ગજેન્દ્રભાઈએ આટલા વર્ષોથી કે આર શ્રોફમાં કામ કર્યું તે એમને પૂરા અર્થમાં સાબિત કરીને બતાવ્યું કે ક્વોલિફિકેશન એટલી જરૂરી નથી, પરંતુ જીવનમાં બનેલી ઘટનાઓ અને એને બાળકોમાં સપ્લાય કઈ રીતે કરવું અને એને કઈ રીતે બાળકો સુધી હકારાત્મક અભિગમથી બાળકોમાં ઉતારવું તે ખૂબ જ સારી રીતે એમને અહીંયા એપ્લાય કરેલું જોવા મળે છે. તો હવે ગજેન્દ્રભાઈ જોડેથી જ આપણે એમના જીવનમાં બનેલી સંઘર્ષમય કથાને સાંભળીશું અને તેમને કરેલા જે પ્રયત્નો છે તેની કહાની સાંભળીશું.
આજે એને શું કરવાનું? સીધી લીટી દોરવાની. હવે અહીંયા જે તમે એક જ દોડ્યું છે વચ્ચે, તો આને પણ વચ્ચે એક જ છોડવાનું, આ બાજુ એક છોડવાનું, આ બાજુ એક છોડવાનું, બરાબર? હું શરૂઆત તો અહીં ભણવાનું શરૂ પણ કર્યું, અહીંથી જ કરેલું ભણવાની શરૂઆત, અને આ સ્કૂલની અંદર જ મને નોકરી મળી. તો મને બહુ આનંદ થયો કે મારે બાળકો જોડે અહીંયા કામ કરવાનું મળશે. પણ મારી જીવનની વાત કરું તો પહેલાં મને એવું થયું હતું કે મેં 12 સાયન્સ કરેલું. 12 સાયન્સ પૂરું કર્યા પછી મેં એન્જિનિયરિંગ કરતો હતો, એટલે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં મને રાજકોટની અંદર એડમિશન મળેલું. રાજકોટની અંદર એડમિશન મળતા હું બહુ ખુશ હતો. પછી 2 સેમેસ્ટર મેં પૂર્ણ કર્યા. 2 સેમેસ્ટર પૂર્ણ કરતાની સાથે હું મિત્રો સાથે, બધા મિત્રો હતા કે મિત્રો કે ફરવા જવું છે, તો કે ચાલો તમે મારા બાજુ આવો તો હું તમારી બાજુ ફરવા આવું. તો હું એમની જોડે ફરવા ગયો. તો ફરવા જતાં પણ ફરવા કુદરતે કંઈક અલગ જ મંજૂર હતું. તો મને એ સમયે એક્સિડન્ટ થયો હતો અને એક્સિડન્ટની અંદર હું કોમામાં ચાલ્યો ગયો. કોમામાં ચાલ્યો ગયો, મને લગભગ 1 મહિનાની આસપાસ, 1થી 1.5 મહિનાની આસપાસ મને સમય ગયો, પણ ત્યાર સુધી મને કશું કોઈ રિકવરી આવી નહોતી. એટલે એ વખતે ડૉક્ટરો પણ છૂટી પડ્યા હતા કે હવે શું કરવું એમ. એટલે ડૉક્ટરો મને કંઈ ના પાડતા હતા કે હવે કશું થશે નહીં, હવે કશું થઈ શકવાનું નથી, તમે એને ઘરે લઈ જાઓ, ઘરે જઈને સેવા કરો. પણ મારું મન મક્કમ હતું. એ વખતે મેં થોડો થોડો કોમામાંથી બહાર તો આવ્યો હતો, એટલે મને થોડી આશા જાગી હતી કે હવે આપણે બહાર આવી શકીશું. ડૉક્ટર ના પડ્યું પણ કે ચલો કીધું વાંધો આવશે નહીં, હવે આપણે કરી શકીશું. એટલે કે થોડી થોડી ફિઝિયોથેરાપીની મદદ લીધી. ફિઝિયોથેરાપીની મદદ લીધી, ઊભો નહોતો થતો એ ઊભો થવાનું ચાલુ કર્યું, એટલે ઊભો થઈ ગયો. પણ ઊભો તો થઈ ગયો પણ ચાલી નહોતો શકતો. એ ચાલી શકવા માટે મેં દોરડીનો ઉપયોગ કર્યો કે એક બાજુથી બીજી બાજુ દોરડી બાંધ્યો, દોરડી બાંધી, દોરડી બાંધી, દોરડીની મદદથી હું ચાલવાની શરૂઆત કરી. ચાલતા ચાલતા ધીમે ધીમે આગળ વધી ગયો, પણ અત્યારે ચાલતો પણ થઈ ગયો. અને એ પછી એ સમયગાળાની અંદર પછી એ વખતે Dr KR Shroff ફાઉન્ડેશનનું એ શિક્ષકોની જરૂર હતી. એ વખતે મેં એપ્લાય કર્યું, કારણ કે એ વખતે મને કોઈ જગ્યાએ એપ્લાય મળી, એ વખતે નોકરી મળી નહોતી, પણ એટલે મને ત્યાં મળી તો નોકરી મળી ગઈ. તો નોકરી મળી, પણ મેં નોકરીની અંદરથી મને કંઈક તો જોશે મારે, તો થોડું જે મળ્યું એની અંદરથી હું મારું ગુજરાન ચલાવવાનું શરૂ કર્યું. ગુજરાન ચલાવતો એટલે મારે ગુજરાતની અંદર મારે વધુ પડતું કોઈક કોઈ જરૂરિયાત, જીવન જરૂરી જરૂરિયાતો હોય તે જરૂરિયાતો હું પૂરી કરવા લાગ્યો હતો. પહેલાં તો મને અત્યારે એ વખતે કોમામાં, જ્યારે હું કોમામાં હતો, કોમામાં બહાર આવ્યો ત્યારે હું અત્યારે એટલું સારું છે કે હું બાળકોને પણ અત્યારે એમના મારા જીવનના પાઠ એમને શીખવી શકું છું. હું રાજકોટ જ્યારે ભણતો હતો એ વખતે હું કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરતો હતો. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરતે કરતે મને મિત્રો જોડે ફરવા ગયો હતો હું, પણ મિત્રો જોડે ફરતી વખતે મને અકસ્માત નડ્યો હતો, એટલે એ વખતે હું કોમામાં ચાલ્યો ગયો હતો. કોમામાં ગયો, પણ કોમાની અંદર તો આપણને ખબર તો પડતી જ ના હોય કે શું થાય છે શું નહીં, કોણ અડે છે કોણ નહીં, એ તો ખબર જ નથી પડતી મને તો. પણ એ વખતે ડૉક્ટરોએ ઘણી સારવાર કરી, ડૉક્ટરોની સારવારને લીધે હું સાજો પણ થયો. અને ફિઝિયોથેરાપિસ્ટ એટલે કે આપણે શું કરે ડૉક્ટર, ફિઝિયોથેરાપી આપણે કસરતો કરાવી, કસરતોની અંદર મને કસરતો કરાવતા, કસરતો કરીને હું સાજો ચાલતો થયો, ધીમે ધીમે ચાલતો થયો. અને મારામાં જે will power હતો, will power એટલે મેં મારામાં જે તાકાત હતી એ તાકાત મેં બધી એકઠી કરી, એકઠી કરીને હું ચાલતો થઈ ગયો અને તમારી સામે ફરતો થઈ ગયો, બરાબર. પણ એટલે આપણે પણ કોઈ પણ પરિસ્થિતિ આવે, ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેવી પરિસ્થિતિની અંદર પણ સક્ષમ આપણે એને હિંમત હારવી જોઈએ નહીં અને સતત પ્રયત્નશીલ રહેવાનું કે આ વસ્તુ આપણે થશે જ નહીં એવું માનવું નહીં. એટલે કે કહેવાય છે, નેપોલિયન બોનાપાર્ટે પણ કીધેલું છે આપણને કે કાળા માથાના માનવી માટે કોઈ પણ અશક્ય વાત નથી. એમને પાઠ્યપુસ્તકનું જ્ઞાન તો દરેક જગ્યાએથી મળી રહેશે, પણ જીવનની અંદર સાચું જ્ઞાન કઈ રીતે મેળવવું છે એ મળવું મુશ્કેલ છે. એટલે કે કોઈનો અનુભવ હશે કે આવું થયું હતું મને, તો આવી રીતે કરશો તમે તો તમે આગળ વધી શકશો. એ રીતે એમને હું શીખવાડું છું અને એ પણ આગળ વધે છે.